બાપુની સામે, સિંહાસનની સામે આવી જાય, કારણ કે આજે જ્યારે બાપુનો અવતરણ દિવસ છે ત્યારે મોગલધામની અંદર એક આપણી પરંપરાને શોભે એ મુજબના આપણે અવતરણ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. આજનો જે કંઈ જમણવાર છે, પ્રસાદ છે અહીંયા આજે એ, અને આજે દીકરીઓને વસ્ત્રદાન કરવાનું છે પૂજ્ય બાપુના હાથે અને બાપુના સેવકોના હાથે. ત્યારે એ વસ્ત્ર અને પ્રસાદના આજના દાતા મોગલ ભરોસે છે, બાપુનો દીકરો જ છે, જેમ અમે દીકરા છીએ એવી રીતે એ દીકરો જ છે. પણ નામ આપવાની એમણે ના પાડી છે કે મારો આજે જે કંઈ છે આ ખર્ચ થાય એ મારા તરફથી અને એ મોગલ ભરોસે તમે જાહેર કરજો. એટલે આપણે મા મોગલને બધા પ્રાર્થના કરીએ કે મોગલ છોરુને માં ખૂબ જાજુ આપે અને આવા સત્કાર્યોમાં એ પોતાની ધન સંપત્તિનો ઉપયોગ કરતા રહે. તો બધી દીકરીઓને ફરીથી એક વિનંતી છે કે આપ બધા બાપુના સિંહાસનની સામે આવી જાઓ, વસ્ત્રદાન કરવાનું છે. અને એ વસ્ત્રદાન નહીં પણ પૂજ્ય બાપુના ભાઈઓને વિનંતી છે કે ભાઈઓ બધા આમ બહાર આવતા રહ્યા. ભાઈઓ તમે આમ આમ પાછળ આવે બાજુ આવતા રહ્યો. અહીંયા દીકરીઓ માટે મારો અવાજ તમને સંભળાય છે? સ્પીકર સરસ મજાના છે, અવાજ સંભળાય એવો છે. ભાષા પણ હું ગુજરાતી બોલું છું, બધાને સમજાય. એટલે બધાને વિનંતી કે ભાઈઓ બધા પાછળ જતા રહે અને દીકરીઓ જે છે એ બાપુના સિંહાસનની સામે આવી જાય.
સામે જ લાઈન કરાવો.
અને વસ્ત્રદાન રૂપી આશીર્વાદ જ્યારે લેવા આવો ત્યારે બધા લાઈનમાં આવજો, કોઈ ઉતાવળ કરતા નહીં.
લાઈનસર આવશે બધા.
આમાં
બાપા પાછળ બેસી જાઓ ભાઈ, કાકા પાછળ બેસી જાઓ. હાલો ભાઈ પાછળ બેસી જાઓ. હાલો ભાઈઓની વિનંતી, પાછળ બેસી જાઓ બધા. હાલો સન્માન કરી લેજો બધા. સિંહાસનથી બહાર આવતા આવો. બહેનોને લાઈનસર બધા આવજો. લાઈનસર બહેનો આવો.
બાપુનો આદેશ છે કે દીકરીઓ ઉંમર પ્રમાણે, જેમ તમને બધાને ખ્યાલ આવે કે આ મારા કરતા મોટા છે ઉંમરમાં, એને આગળ રાખજો, નાની ઉંમરના હોય એની પાછળ રહીએ. એટલે મોટી ઉંમરના જે દીકરીઓ છે, માના સંતાનો છે, એમને હવે આપણે બાપુના આશીર્વાદ.